ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજની બોમ્બેની વાત કરીએ, બોમ્બેમાં આજે એક ઘટના સામે આવી છે. એક નાની મામૂલી વાત કોઈ પણ માણસ આટલો ખૂની અને જાનનો સ્વભાવી હોઈ શકે છે તેવી ઘટના સામે આવી છે. મુંબઈના બાદલપુરા પાસે સાઈડ ન આપતા માટે ગાડીને ઓવર સ્પીડ કરી નીકળી ગયો. ત્યાર પછી કોઈ પણ ગાળો આપી પછી પાછો આવ્યો. પાછો આવીને રિટર્ન લઈ ડ્રાઈવરને ઘસેડવામાં આવ્યો. ઘસેડ્યા પછી ફરી રિટર્ન ગાડી લઈ ને સામે ગાડીને ટક્કર મારવામાં આવી. ત્યાંના જેટલા રહીશો હતા એ લોકોએ પથરાવ કર્યા. પથરાવ કર્યા પછી પણ એ બહાર ન નીકળતો. બહાર ન નીકળતા પોલીસ પ્રશાસનને બોલાવવામાં આવી. હવે આવા દરિંદાઓને શું સજા આપશે એ હવે આ જોવાનું રહેશે. Bureau report, Imran Sodha.